છે, આખી અયોધ્યાના લોકો છે, પોતાના કારણે બધાય ભૂખે રહેશે. સેવકોને કહેવામાં આવ્યું ભોજનની વ્યવસ્થા કરે. બધી વ્યવસ્થા કરવામાં આવી. હવે આટલી બધી મોટી જનતાને લઈ અને હું જંગલમાં ચૌદ વર્ષ કેમ રહું? આવી વ્યવસ્થા કોણ કરે? રાત્રે બધાય રડી રડીને થાક્યા હતા. ભોજન કરાવ્યું. ભગવાને બધાને સમજાવી સમજાવીને ભોજન કરાવ્યું. બધાએ ખાધું. પેટમાં પડે એટલે સ્વાભાવિક છે, આખી રાતનો ઉજાગરો, રુદન, એટલે ઊંઘ આવી. અયોધ્યાના બધાય લોકો સૂઈ ગયા. બરાબર સવારના ત્રણ વાગ્યા છે. જાગે છે કોણ? એક રામ, લક્ષ્મણ અને જાનકી અને એક સુમંત. આ ચાર વ્યક્તિ જાગે છે. પ્રભુ રામે લક્ષ્મણજીને સંદેશ કર્યો. લક્ષ્મણજીએ સુમંતને કહ્યું કે તમે ઘોડા દૂર સુધી લઈ જાઓ, રથને ખેંચી જાઓ અને ત્યાં જઈને રથને જો ઘોડાને જોડી દો અને અમને બેસાડીને દૂર લઈ જાઓ. સુમંતના કહેવા, રામના કહેવા પ્રમાણે સુમંતે રથને દૂર લઈ જઈને જોડ્યો.